નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટ હોસ્પિટલ વાયરલ વિડીયો અંગે ચર્ચા કરી એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. પાયલ નર્સિંગ હોમનો વિડીયો હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલમાંથી સીસીટીવીના ત્રણ મહિનાનું ડેટાબેઝ લેવામાં આવ્યું અને તેનું ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું છે. આ મામલે લાતુર ખાતેથી યુટ્યુબ અને ટેલિગ્રામ ચલાવવામાં આવતી હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેમાં ત્રણ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. ટૂંક સમયમાં મહારાષ્ટ્રમાંથી બે અને યુપીમાંથી એક તેમ આ ત્રણેય આરોપીઓને અમદાવાદ લાવવામાં આવશે. કોની કોની પાસેથી સીસીટીવી વિડીયો લેવાતા હતા તે તપાસ પછી ખબર પડશે. જો કે અત્યાર સુધીમાં હોસ્પિટલ સ્ટાફની મિલીભગત સામે આવી નથી. આવી ઘટના આગામી દિવસોમાં ન બને તે માટે હોસ્પિટલ સંચાલકો સાથે મીટિંગ રાખવામાં આવશે. સુરતના માંગરોળમાં યુવતીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ હત્યા તેના પ્રેમીએ કરી હોવાનું સામે આવ્યું હતું. યુવક પણ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે આજે મૃતકની અંતિમ યાત્રા માંગરોળાના બોરિયા ગામે નીકળી હતી. ત્યારબાદ તેણીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં હાજર રહેલા લોકોએ ન્યાયની માંગ કરતા આરોપીને ફાંસીની સજા થાય તેવી ઉગ્ર માંગ કરી હતી. પરિવાર અને સમાજના આગેવાને કેસનો ફાસ્ટ ટ્રેકમાં ચલાવી આરોપીને ફાંસીની સજા કરવાની માંગ કરી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે તંત્ર દ્વારા સતત કાર્યવાહી ચાલી રહી છે. એવામાં ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં સંડોવાયેલા બે ડોક્ટરને સસ્પેન્ડ કર્યાનું સામે આવ્યું છે. બંને ડોક્ટરોને ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે ડોક્ટર સંજય પટોડિયા અને ડોક્ટર શૈલેષ આનંદ સામે કાર્યવાહી કરવામાં આવી છે. પીએમ જય યોજનાના ડાયરેક્ટર હેઠળની કમિટીએ કરેલા રિપોર્ટના આધારે મેડિકલ કાઉન્સિલરની સુનાવણીમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદમાં ગાર્ડન વિભાગના વડા જિગ્નેશ પટેલનું રાજીનામું મંજૂર કરવામાં આવ્યું છે. વિજિલન્સ તપાસ ચાલતી હોવાથી કાર્યવાહી કરી રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવી છે. મેયર પ્રતિભા જૈન દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે આ મામલે ત્રીસ દિવસમાં તપાસનો રિપોર્ટ કમિટીને સોંપવા માટે સૂચના આપવામાં આવી છે.